Hello friend, Sitaram, કેમ છો બધા? અટાણે 8 વાગ્યા, 8 વાગ્યા. અહીં જોયું ને કેટલા વાગ્યા? 8 વાગ્યા. ને જો અમે ફરિયાન વાહિંદા ને બધું કરી લીધું. ખાલી આ ઢારિયું એક દી ધોયું હતું, કેટલા 3-4 દી થઈ ગયા. આજે વરે પાછું ધોવું, સાફ કરવાની જરૂર છે, ધોવે નાખીએ. હું ને યોગેશ બે થઈને, હું વારતી જાય ને યોગેશ પાણી નાખી દઈએ તો બહુ તો કઈ ને સાત ડોલું નાખી દઈએ તો ચોખ્ખું થઈ જાય.
રામ રામ ને સીતારામ બધાની. એ બધા મજામાં? તો તમે જો ભીહું ધાર્યું હોય ને સાણ સાણ થઈ ગયું તો હું કહું કે ધોવે નાખી. જસુ એકલી પૂગે ન હોગે તો હું પછી પાણી નાખવા લાગ્યો ને જસુ ધોવે નાખે હરમણેથી ધોવાઈ જાય ને બે વાતો.
પાછું બે જણા બહુ વાર બસ થઈ જ ગયું. બાકી એક દોરમાં નાખી દે. અમે હેના કરતા હતા ઢાર્યું ચોખ્ખું વારે, પણ પછી આ ભેગા ભેગ કરે નાખ્યું, કામ ચોખ્ખું થઈ જાય. ધૂળ હતી, મોગોટું નાખીએ ને એમાં જે ધૂળ હોય ને એટલી એ ધૂળ. પછી હે ને અમારે આ ટાંકે છલકાય ને તો આનાથી પાણી આવે તો ગમાણમાં જાય, ચોખ્ખું થઈ જાય. બહુ જાજુ ને જોકે આ તો અમે બહુ કરીએ, આ કરવું જ પડે, નકર ભરાઈ જાય ગમે. યોગેશ ભરે ને હું નાખતી જાય.
જસુ કઈ આજ નથી કરવું, રાતે નહીં કે ભાઈ આજ કરે જ ને તો પડ્યો પડ્યો રહીએ.
થયું થઈ જાય. કાલે મારે કઈ રહોડામાં ખાના રેગા હારો થયું
હા, ઈ રહી જાય.
એ એવું હવે એવું તો એનું કીધું મુહૂર્ત આવે પાછું, તેદું આવે તેદું. મેં એક દી કીધું જ કે કુંડિયા હે ને કાયમ ભરીએ ને જો આજ ધોવે મારા મામો. અસલના સોખા કરે, નકર હેવા રહી જાય.
ધારિયું ધોવાઈ ગયું આખું, જે હું જશું ધોતા હતા ઈ. પછી ધારિયું ધોવાઈને મારે ધોવાની હતી ગાડી. પણ ગાડી હે ને મારા બાપુએ ધોવાઈ નાખી, આખી નવા જેવી કરી નાખી ગાડી. બાકી ગાડી ધોવાનો વારો જ મારો સડત.
હલો, રામ રામ સીતારામ.
જો આટલી આ ગાડી થોડી ઘણી હેઠે પટ્ટી રહી, બાકી બધું તો ધોવાઈ ગયા. ને એવું લાગી ભૂખ, થી ખાવા જાય જોઈએ, કામ ખાવાનું કર્યું હોય અટામે. માં, કામ ખાવાનું કર્યું?
રોટલી શાક.
રોટલી થાય ગરમા ગરમ. ક્યાં કરી નાખ્યું?
સીતારામ બધાયનું. રોટલી શાક ને થાય, રોટલી થાય.
હાલ ફટાફટ રોટલી કરી લે, ભૂખ લાગી ફૂલથી વહેલે હું ખાઈ લઈએ.
કામ કરીને આવો તો તમે.
ભલે હાલ.
અટાણે હે ને 9:30 10 જેવું થયું ને ઘરમાં તો બધું કામ કરે, નવરી થઈ ગઈ હતી, હીરાવે લીધું ને જો આ નેદાઈ ગયું, વિડીયો શૂટિંગ નથી કીધું, એ વાઈટ નું રહ્યું નેદવાનું. બાકી આ કોકો બધું ચોખ્ખું કરી નાખીએ હમણાં હે ને, બધે ચોખ્ખું જ કરવાનું, કારણ કે મેં પડ્યો ના તે બધે એવડે એવડે ખડ, અમારે ગોઠણ સુધીના ખડ થઈ ગયા બધે રોકડ ને હજે ઓલી બાજુ ઉકળો ને એ બાજુ ચોખ્ખું કરવાનું હે, પણ ના લગભગ હે ને દવા છાંટી દી હું સર્વેનાશ ને ધ્રોકડ ને એટલે વાંધો નહીં આવે. એ જો આ ભરે બધું ને નાખે દે. આ જો કે હરગાવે જ નાખું જરાક વા હરગાવવાનો ઢીકડો હે ને નાખે દઈએ, સુકાઈ જાય ને પછી હરગાવે નાખે, નકર બિયારો થઈ પડે. જેટલી હું ને દઈએ ને જેટલી દવા છાંટીએ ને એટલું પાછું થાય જ, મેં પડે એટલે થવાનું જ છે, બિયારો તણાઈને આવે. બસ નેદાઈ ગયું બધું. ને જો આ એવું હારે લીધું સેલો ટોપ છે, નાખે દા ને પછી તો કઈ કામ હે લગભગ. આ કેદુકનું નેદવું હતું, કારણ ડેલાને બાર બાર ભૂંડું લાગતું હતું, મોટું મોટું થઈ ગયું હતું ને હમણાં કેદુકનું નહોતું નેદાણું. યોગેશ જો આ હળગાવી નાખ્યું. આ બાજુ આંબાના પાન ને હે ને વાયરા હતા ને એક દી બગીચો, એ બધું અહીંયા નાખ્યો હતો. કામ થાય તો લીલું હે, પણ હરગે જાય તો હારું. આ બધો ડૂસો સુકાઈ જાય ને ત્યારે આ હરગાવી નાખીએ, કઈ કે ને જો હું ખડ, જો આ ખડ હે હજી આમાં ધ્રોકડ બહુ હે ને આગમ હે વા હે, એવામાં દવા છાંટીએ કે કામ કરીએ. આ ચોખ્ખું તો કરવું જોઈએ, મેં થાય પેલા મેનું કઈ નક્કી ન હોય કાર થાય, પેલા ચોખ્ખું થઈ જાય ને આખું તો કામ ડૂસો ને આમાં ડૂસો ઓછો થાય ને બિયારણ પેલા તો બિયારો જ ઓછો થાય. આ બાજુ છે, આ બાજુ જોઈ બોરડી પાસે બધું થઈ જાય આમાં ચોખ્ખું. આમાં તો પર જેટલું સુમાહામાં તો ખડનું કરીએ એટલું ઓછું. એટલી દાણ તક અમે કેટલી દાણ, કેટલીક દાણ યોગેશ દવા સાટી, ચાર પાંચ ફેરે, આ તક ફેરે સર્વે ના સાટી. પણ જીવી સાટી એવું પાછું થાય. બારોબાર દેવન બારોબાર એટલી સાટી તોય થાય. તો પછી ને દે નાખ્યું આ જીવા હાટું. કે થોડાક દી પાછું આ એક દી નું કામ હે. બાકી કામ તો આવ્યું જ રહેવાનું હે કાયમ, કંઈક ને કંઈક ચાલુ જ હોય કામ. એક એક બે બે. પણ હામટા જણા હે તો વાંધો ન આવે, થઈ જાય ફટાફટ. અટાણે જો 10 થયા હે, 10, 10:30, તો તમે પરવાર ગઈ એવું કઈ લગભગ ઘરમાં કઈ કામ નથી રહ્યું. હવે ફૂઈને કરે ને પછી હું રાંધું તા એક જો પીહું ને અંદર લેવાની હે, તડકો થયો યોગેશ, આપણે બે થઈને બદલાવે લઈએ. રાંધવાનું તો હોય નહીં મારે સવારમાં, તમારે રાંધવું જ ન પડે, સવારમાં તૈયાર હોય. સવારમાં મારી ફૂઈ છે ને બધું કરી નાખે ખાવા પીવાનું. કામ ન કરવા પડે. રૂગડા તો મશીન હે, નવા હોય તો એ મારી ફૂઈ ધોવા નાખે, કારણ ગાં હોય. અટાણે હે ને 5 વાગ્યા, પીહુનું કરી લીધું ને એમ નેવરી હતી ને તે જો આ ઓટામાં પોતું કરે, એટલું થેગું, એટલું બાકી રહ્યું. ને અમારે હે ને આજ મહેમાન આવે, એ કુણ આવે ને એ કાલુના વિડીયોમાં આવી છે, તો કાલુનો વિડીયો જરૂર જોજો. અટાણે 6:30 થયા, તો આ વિડીયોનો એન્ડ અમે આજ કર્યું. ને અમારે હે ને મહેમાન આવ્યા તો ઈનો વિડીયો કાલે આવી છે, કોણ આવ્યું હોય જરૂર જોજો.
ને આવા નવા વિડીયો માટે સબસ્ક્રાઇબ કરજો.